લોકસભા હોય કે વિધાનસભાની પેટા ચૂંટણી, ઉમેદવારો જાહેર કર્યા બાદ પક્ષમાં જ ઉઠેલા વિરોધના કારણે આ સૂરને ડામવા માટે પ્રદેશ ભાજપે તમામ ક્ષેત્રે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે. વિજાપુર વિધાનસભા બેઠક પર ડેમેજ કંટ્રોલ કરવામાં ભાજપને સફળતા પણ મળી છે. કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા સીજે ચાવડાને ઉમેદવાર જાહેર કરતા નારાજ થયેલા સ્થાનિક નેતાઓને સમજાવવામાં ભાજપ સફળ થયું છે. પક્ષના પ્રદેશ મહામંત્રી રજની પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીએ મોરચો સંભાળતા જ વિજાપુરમાં વિરોધ શાંત પડ્યો છે. સીજે ચાવડાની ઉમેદવારી પર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પટેલે નારાજગી વ્યક્ત કરીને પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. ત્યારે રજની પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીએ ગોવિંદભાઈ સાથે બેઠક કરીને તેમની નારાજગીને દૂર કરી.
હોય ત્યારે આપણા અંગત જ માણસોમાંથી કોઈને કોઈ રિસાય તો જ લગ્ન મજા આવે. એમ કોઈને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો હોય, આટલો મોટી પાર્ટી છે, આટલી વિશાળ પાર્ટી છે, વિજાપુર તાલુકામાં પણ હજારોની સંખ્યામાં કાર્યકરોના આગેવાનો છે, એમાં કોઈકને કોઈક આગેવાનને ક્યાંક પ્રશ્ન ઊભો થયો હોય તો લોકશાહીમાં એને અવાજ રજૂ કરવાનો અધિકાર છે અને લોકશાહી ઢબે એમને અવાજ રજૂ કર્યો અને હાઈકમાન્ડે એમને બોલાવીને સમજાવ્યા બાદ એ ઘીના ઠામમાં ઘી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને અહીંયા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે બહુ ભારે પ્રચંડ બહુમતીથી જીતવાની સીટ છે.
તો ડેમેજ કંટ્રોલમાં ભાજપ સફળ થયું છે. ગોવિંદભાઈ પટેલને મનાવવામાં ભાજપ સફળ થયું છે. રજની પટેલ, રત્નાકરજીએ ગોવિંદ પટેલ સાથે બેઠક કરી હતી અને તેઓ માની ચૂક્યા છે, એટલે ડેમેજ કંટ્રોલ અહીં થઈ ચૂક્યું છે. સીજે ચાવડાને ટિકિટ ફાળવાતા ગોવિંદ પટેલ નારાજ થયા હતા.